હેલો દોસ્તો, મારી Gujarati Computer યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર દોસ્તો આપણે સરકારી ભરતીઓ થતી હોય છે, બરાબર, એની અંદર કોમ્પ્યુટર ટેસ્ટ લેવામાં આવે છે, બરાબર. કોઈ પણ પોસ્ટ ઉપર ભરતી થતી હોય ત્યારે અમુક પોસ્ટ માટે કોમ્પ્યુટરની ટેસ્ટ લેવામાં આવતી હોય છે, જે કમ્પ્યૂટર પ્રોફિસિયંસી કસોટી અથવા તો કોમ્પ્યુટર કાર્યક્ષમતા, બરાબર, 100 માર્કની ટેસ્ટ લેવામાં આવતી હોય છે. એની અંદર Gujarati typing 30 mark, English typing 20 માર્કનું હોય છે અને કોમ્પ્યુટર નોલેજ ટેસ્ટ હોય છે જે 50 માર્કની હોય છે, બરાબર. આ રીતના ટોટલ હજી એક 100 માર્કની ટેસ્ટ હોય છે, જેમાં પાવર પોઈન્ટ, એક્સેલ અથવા તો બીજા કોઈ પણ કોમ્પ્યુટરની એપ્લિકેશન હોય એને લગતા અથવા તો ઈમેલ પણ હોય, બરાબર, ઇન્ટરનેટને લગતા કોઈ 10 માર્કની ટેસ્ટ હોય. આ રીતના કુલ ગુણ 200 માર્કની કોમ્પ્યુટરની ટેસ્ટ હોય છે. આજે તો ફક્ત દોસ્તો આપણે ગુજરાતી ટાઈપિંગ 30 માર્ક, બરાબર, તો કઈ રીતના આપણે પ્રેક્ટિસ કરી શકાય કોમ્પ્યુટરની અંદર, આપણી પાસે કોમ્પ્યુટર છે, બરાબર. જો તમે દોસ્તો કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામ પાસ કરી હોય અને તમારે કોમ્પ્યુટરની ટેસ્ટ દેવાની હોય, જો તમે પહેલાં પરીક્ષામાં પાસ થઈ ગયા હોય, બરાબર, પછી તમને ગુજરાતી ટાઈપિંગ આવડતું નથી અથવા તો તમે કોમ્પ્યુટરની પ્રેક્ટિકલ એક્ઝામ દેવા જાઓ ત્યારે તમને ખબર નથી કે ગુજરાતી ટાઈપિંગ કઈ રીતના હોય છે, ક્યાં તમને ફકરો છે કઈ રીતના ટાઈપિંગ કરવા આપે, બરાબર. કાં તો તમને એક પેજ ઉપર ફકરો હોય એ ટાઈપિંગ કરવા માટે આપે, બરાબર, અથવા તો સ્ક્રીન ઉપર હોય એક વર્ડ ફાઇલ હોય, હું તમને અહીં બતાવું, આ રીતના એક ફકરો હોય, બરાબર, અગાઉથી ટાઈપ કરેલો ફકરો, આ રીતનો એક ફકરો હોય, બરાબર. પછી સાઈડમાં એક વર્ડ ફાઇલ હોય, એ બ્લેન્ક હોય, એમાં તમારા ફકરો છે દોસ્તો ટાઈપ કરવાનો થતો હોય છે. તો આપણે સૌપ્રથમ આજે એક ફકરો ટાઈપ કરીને જોઈએ, બરાબર. જો તમારે ડેઈલી પ્રેક્ટિસ કરવું હોય, બરાબર, તો આ રીતના તમે એક પીડીએફ ફાઇલ, બરાબર, એમાં ગુજરાતી હોય એ રીતના, અથવા તો તમારે પહેલાં એક વર્ડ છે, વર્ડ ફાઇલ, એની અંદર તમારે ગુજરાતી ટાઈપિંગ કરી દેવાનું પ્રોપરલી ભૂલ વગરનું, બરાબર. એટલે સાઈડમાં રાખી દેવાની એક ફકરો અને બાજુમાં તમારે એક વર્ડ ફાઇલ છે ઓપન રાખવાની, પછી તમારે ટાઈપિંગ પ્રેક્ટિસ કરવાની, બરાબર. હવે આપણે અહીંયા ટાઈપ કરીશું વૈદિક કાળમાં ગુજરાતને આનંદ દેશ તરીકે ઓળખવા આવતો હતો. બરાબર. પછી આગળ સોમનાથ મંદિર ગિરનાર પર્વતનો પૌરાણિક વાર્તાઓમાં ઘણો ઉલ્લેખ જોવા મળે છે. તે સમયે સરસ્વતી નદી પણ કદાચ ગુજરાત સુધી વહેતી હશે. મહાભારત સમયે શ્રી કૃષ્ણ ગુજરાતના પશ્ચિમ કિનારા પર દ્વારિકા નગરી વસાવી હતી. પાંડવો જે વિરાટ નગરીમાં અજ્ઞાતવાસમાં રહેલા તે વિરાટ નગરી પણ આજના કચ્છ પ્રદેશમાં આવી હશે તેવું મનાય છે. યાજ્ઞવલ્ક્ય ઋષિ નર્મદાના કિનારાના પ્રદેશમાં રહેતા હતા. હવે દોસ્તો, આ ફોન્ટ છે શ્રુતિ બોડી લેંગ્વેજ, બરાબર, જે આપણે એક્ઝામમાં ટાઈપ કરવાના હોય છે એ શ્રુતિ ફોન્ટ છે, બરાબર.
અહીંયા આપણે 12 નંબરના ફોન્ટ આપી દઈએ, બરાબર, 12 નંબર. આ રીતના આપણે પહેલાં તો આપણે જોઈ લેવાનું. એક ફાઇલ હશે, તમને જો ફકરો ટાઈપ કરવા આપેલી છે તો એ ફાઇલ છે, ડોક્યુમેન્ટ છે, વર્ડ ફાઇલ, બરાબર, એ લોક હશે, એમાં તમે કોઈ સુધારા વધારા નહીં કરી શકો. જો હોમ મેનુ ખુલ્લું હશે એમને તમને અહીંયા જોવા મળશે ફોન્ટ કેટલી સાઇઝના છે, બરાબર. તો એ સાઇઝ તમારે અહીં સિલેક્ટ કરી લેવાની આ રીતના, બરાબર. પછી લાઈન ગણી લેવાની, સૌપ્રથમ ટાઈપ થાય પછી લાઈન ગણી લેવાની, બરાબર. 1 2 3 4 5 લાઈન છે. અહીંયા કેટલી છે? 1 2 3 4 ને 5 લાઈન થઈ, બરાબર. પછી પહેલી લાઈનનો પહેલો અક્ષર, બીજી લાઈનનો બીજો અક્ષર, ત્રીજી લાઈનનો પહેલો અક્ષર, ચોથી લાઈનનો પહેલો અક્ષર અને પાંચમી લાઈનનો યાજ્ઞવલ્ક્ય, બરાબર. એ બધા શબ્દ છે તમારે જોઈ લેવાના એક પછી એક, બરાબર. જો અહીંયા તમને જોવા મળશે કે નગરીમાં, તો અહીંયા તમને જોવા મળશે વિરાટ નગરીમાં છે, બરાબર. આ વ્યવસ્થિત નથી, એનું કારણ છે કે આપણે માર્જિન નેરો અથવા તો આપણે ગમે ના એક પેજ વધારે આપી દીધી હોય, બરાબર, એવું પણ બને. અથવા તો આપણે અહીંયા કોઈ શબ્દ, બરાબર, ભૂલી ગયા હોય ટાઈપ કરવાનો. કૃષ્ણ ગુજરાતના પશ્ચિમ કિનારા પર દ્વારકા નગરી વસાવી હતી. પછી પાંડવો, જે આમાં અહીં એક અક્ષર હશે. મહાભારત સમયે કૃષ્ણએ અહીંયા આખો શ હશે, બરાબર, આપણે અહીંયા અડધો છે, બરાબર. તો એ રીતના આપણે બનાવેલું છે એટલે ભૂલ છે, બાકી ક્યાં પેરેગ્રાફ હશે એમાં ભૂલ હશે નહીં. આખું ટાઈપ કરવું પડશે. કૃષ્ણ, બરાબર, આ રીતના. હવે થઈ ગયું. નગરીમાં નગરીમાં મનાય છે મનાય છે, યાજ્ઞવલ્ક્ય રહેતા હતા, યાજ્ઞવલ્ક્ય રહેતા હતા, બરાબર. હવે છેલ્લી લાઈનનો અક્ષરો અને સોરી શબ્દો અને પહેલી લાઈનના શબ્દ, બરાબર, બંને છેડેથી આપણે શબ્દ જોઈ લીધા. હવે તમારે શું કરવાનું, એમાં તમને એડિટ નહીં કરવા દે, ફક્ત તમારે આમ સિલેક્ટ કરો તો સિલેક્ટ કરવા દેશે આ ફાઇલમાં, બરાબર. આ ફાઇલ તમારે સિલેક્ટ કરી લેવાની, પછી તમારે રિવ્યુ મેનુમાં જવાનું, બરાબર.
અહીંથી આપણે સાઇઝ મોટી કરી દેવાની. આ તમને એક ઓપ્શન જોવા મળશે વર્ડ કાઉન્ટ, બરાબર? એની ઉપર તમારે ક્લિક કરવાનું. હવે આપણે આમાં કેટલા ટકા શુદ્ધતાથી ટાઈપિંગ કરેલું છે ભૂલ વગેરે, બરાબર, એ આપણે જોવાનું છે. પેજ 1 છે, બરાબર? વર્ડ્સ 67 શબ્દો છે, કેરેક્ટર કેટલા છે પેજ વગરના 345 અને પેજ સાથે કેટલા છે 411, લાઈન કેટલી છે 5, બરાબર? તો આ રીતના છે, બરાબર? નાનું કરી દઈએ. વર્ડ કાઉન્ટમાં જોવા નથી મળતું, મોટું કરીએ તો જોવા મળે, બરાબર? અહીંયા સિમ્બોલ છે આનો, બરાબર? હવે આપણે રિવ્યુ મેનુ આપણે ટાઈપ કરેલો છે એ ફકરામાં જોઈશું, કારણ કે બે એક સાથે વર્ડ કાઉન્ટ ઓપન નહીં થાય, બરાબર? હવે આ ફકરો છે આપણે સિલેક્ટ કરી લેવાનો છે, બરાબર? રિવ્યુ વર્ડ કાઉન્ટ, હાલો પેજ તો એક વર્ડ છે 67, વર્ડ 67 થઈ ગયા, બરાબર? કેરેક્ટર નો પેજ 347 ને પેજ સાથે 414 છે, બરાબર? લાઈન 5 એ થઈ ગઈ. આ બેમાં આપણે જોઈ લઈએ 347 અને 414, બરાબર? અહીંયા 347 હતા, બરાબર, કેરેક્ટર નો પેજ, અને અહીંયા 414 હતા, અહીંયા 411 છે, બરાબર? તો આમાં ક્યાં ભૂલ રહી ગઈ એ આપણે શોધવાનું છે. કાનો માત્ર આપણે મૂકતા ભૂલી ગયા હોય, બરાબર, એ રીતના બની શકે. વૈદિક કાળમાં ગુજરાતને આનંદ દેશ તરીકે ઓળખવામાં આવતો હતો. સોમનાથ મંદિર, ગિરનાર પર્વતનો પૌરાણિક વાર્તાઓમાં ઘણો ઉલ્લેખ જોવા મળે છે. તે સમયે સરસ્વતી નદી પણ કદાચ ગુજરાત સુધી વહેતી હશે. મહાભારત સમયે શ્રીકૃષ્ણ ગુજરાતના પશ્ચિમ કિનારા પર દ્વારિકા નગરી વસાવી હતી. પાંડવો જે વિરાટ નગરીમાં અજ્ઞાતવાસમાં રહેલા તે વિરાટ નગરી પણ આજના કચ્છ પ્રદેશમાં આવી હશે.
તેવું મનાય છે, બરાબર. યાજ્ઞવલ્ક્ય ઋષિ નર્મદાના કિનારાના પ્રદેશમાં રહેતા હતા. અહીંયા તો આપણને કાંઈ ભૂલ જોવા મળતી નથી, બરાબર. ફરી વખત આપણે આને સિલેક્ટ કરી લઈએ, અહીંથી અહીં સુધી રાખીએ, બરાબર, એક પેજ પણ નહીં. ફરી વખત આપણે કાઉન્ટ કરીએ. પેજ 1 વર્ડ 67, કેરેક્ટરનો પેજ 345 અને કેરેક્ટર સાથે, બરાબર, પેજ સાથે 411, બરાબર, લાઈન 5. ફરી વખત આપણે પૂરેપૂરું આપણે પ્રોપરલી સિલેક્ટ અહીંથી કરીએ, બરાબર, ઉપરથી શિફ્ટ સાથે આપણે એરો કી આપીએ રાઈટ બાજુ, એટલે અલ્પ વિરામ પણ આવી જાય. હવે આપણે વર્ડ કાઉન્ટ છે એને પર ફરી વખત ક્લિક કરીશું, બરાબર. હવે બે આપણે પેજમાં થોડીક ભૂલ છે, બે કેરેક્ટર પેજ છે, બરાબર. અહીંયા પણ નો પેજ, બે કેરેક્ટર વધારે છે, બરાબર. તો એના માર્ક છે એ તમારે કપાય. આ રીતના જો થોડી ઘણી ભૂલ હોય તો, બરાબર. ક્યાં ભૂલ છે આપણે અહીંયા તાત્કાલિક નહીં પકડી શકીએ, કારણ કે આપણે કોઈ આખો વર્ડ છે એ ખવાઈ નથી જતો ને, બરાબર. લખવામાં બાકી, ટાઈપ કરવામાં બાકી નથી રહી જતો ને, એ ખાસ જોવાનું તમારે, બરાબર. આ રીતના તમે જો દોસ્તો ડેઈલી તમે ટાઈપિંગ કરશો, પ્રેક્ટિસ કરશો ગુજરાતી, આ રીતના ફકરો પહેલાં આપણી રીતે ટાઈપ કરી લેવાનો, કાંઈ ભૂલ નથી જોઈ લેવાની, બરાબર. પછી તમારે વર્ડ કાઉન્ટ જોવાના, પછી આપણે ફરી વખત ઈની ફકરો ફરી વખત આપણે પ્રેક્ટિસ કરવાની ટાઈપિંગ કરવા માટે, પછી તમારે વર્ડ કાઉન્ટ જોવાના. જ્યાં સુધી તમારે બંને વર્ડ ફાઇલ છે અને વર્ડ કાઉન્ટ છે એ સેમ ન થઈ જાય ત્યાં સુધી તમારે ડેઈલી આ રીતના ગુજરાતી સુરતી ફોન્ટ છે એના મદદથી આપણે કોમ્પ્યુટરની અંદર ટાઈપિંગ કરવાની પ્રેક્ટિસ કરશો તો તમને ગુજરાતી ટાઈપિંગ કરતાં આવડી જશે અને ટાઈપિંગ કરવાની સ્પીડ તમારી પણ વધી જશે. અહીંયા હું ટાઈપ કરતો હતો, બરાબર. આપણે લખીએ ગુજરાત, આ રીતના આપણે ગુજરાત લખ્યું, બરાબર. આ તમને હિન્ટ આવે છે ગુજરાત આમાં કયું સાચું છે કયું ખોટું, બરાબર. ક્યાં નહીં આવે, ક્યાંથી ક્યાં એ સોફ્ટવેર કોમ્પ્યુટરની અંદર હશે ત્યાંથી આ હિન્ટ આવવાનો જે ઓપ્શન છે એ હાઇડ કરી નાખેલો હશે એટલે આવશે નહીં, બરાબર. તમારે પણ એ રીતના પ્રેક્ટિસ કરવાની, બરાબર. જે લખેલું છે હાઇડ ઓપ્શન આવવા ન જોઈએ, બરાબર. એ રીતના પ્રેક્ટિસ કરશો તો તમને ઝડપથી ગુજરાતી ટાઈપિંગ કરવામાં સ્પીડ વધી જશે, બરાબર. અને એક્ઝામમાં તમે વ્યવસ્થિત છે ગુજરાતી ટાઈપિંગ કરીને આવશો.
તો દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયોને શેર કરજો. અને આ દોસ્તો, હજી સુધી તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બાજુમાં રહેલું બેલ આઇકોન છે એને પણ પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી મારી ચેનલમાં હું નવો વિડીયો અપલોડ કરું એટલે તમને તરત જ નોટિફિકેશન મળી રહે અને સૌથી પહેલાં તમે મારા વિડીયો છે એ જોઈ શકશો. Thank you.